મારું નામ છે કાળુ ડોન. કોઈની તાકાત નથી કે મારા માણસને હાથ લગાવી શકે, કારણ કે મારું નામ ચાલે આખા ગુજરાતમાં, ફોટો લાગે પોસ્ટરમાં, ખબર છે ને?
વાત હાચી હો કાળુ ડોન.
અરે ગમે એવા હમણાં મારા ખાલી માણસને કોટે લેવા મળ્યો છે ને, તમે ખાલી જોજો ખાલી કેટલી એક્શનમાં આવતો છે. આપણી આપણી આંખ હોય ને એટલે ગમે એવો કોટાવાળો આલી જાય ફટ લેતો, નોમ પડે એટલે.
પણ તમારું તો આખા ગામમાં અમે નામ નહીં હેડતું કાળુ ડોન.
એટલે આખા ગોમમાં ને આખા ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં વાત કર ખાલી આવતો હશે હમણાં મારો માણસ જો ખાલી ટન ટણાટો આમ બે બટન ના ખુલ્લો મિલીને આવતો હશે, કારણ કે વાઘ છે ઈ તો.
તાર બસ. હા, વાઘ છે, વાત હાચી.
અને ખબર છે ને આ બનાવવાનો બંકો અને વાઘ છે વાઘ.
બનાનો બંકો બંકો
હા આવતો હશે હમણાં મોણા મારો, જો તું ખાલી મારો.
લઈ જાય.
હા થોડી વાર વેટિંગ કરી. કેમ આવા આવે છે? કોઈ કઈ માર્યા હોય એવી રીતના?
આ તમારું કંટ્રોલ, આ કંટ્રોલ વાળા મારા છે કાળુ ડોન.
એ કમરાની કોઈ તાકાત નથી કે મારા મોણાને મારે અને તને કોટા વાળા મારી શક્યો.
હા, કાળુ ડોન કપા બાજી નો જાશે બે બે.
મોણા આ ચમ માર ખાઈને આયા હતી?
હા,
મારું નામ એવું છે ને, અરે માર ખાઈને આયા હતી, આબરૂના બે વાની કરીને આયા હતી.
શી ખબર તમને તો કે કાળુ ડોન નો બા તોય નહીં બિયા તો.
એટલે ઈ શું ઈ ગેમરાની તાકાત નહીં કે મારા મોણાને મારે.
લા કાળુ ડોન મને તો ચો માર્યો છે.
આ કેમેરા નો એની કોક કર્યું હશે તેમ માર ખાઈને આયા છે.
તું ખાલી બેસ, તું ખાલી હોય બેસ ખાલી. હમણે હમણે તો એને હું હેન્ડલ એવું મારો ને ખાલી એક કે હેન્ડલ સીધા કોટા ના આવે કે ઠેલ્યું ઠેલ્યું હોય ઉતારવા આવવું પડશે.
હા,
પણ કાળુ ડોન મારે જો આબુ તમે ચો મારે તમને મારે તો
હેડ તો ખાલી મારી હારે ગોમ વચ્ચેથી મારું ના તો થઈ પડ્યું.
લડા તાર.
દાડો તાર હળો લઈ રે તું ખાલી આ કોડિયો મેલ ખાલી, અને આ ઠેલ ના કોટા ને બોટા મેલ તું ખાલી.
હા હા. એ કાળુ ડોન આમ લેવા તો રો.
પણ ભાજી જ હાવ કે નહીં જાઉં, હેડો ખેડો આબરૂ કાઢી દે ને ગોમ વચ્ચે
પણ ત્યાં બે કભા ભાજી નો છે ને એકસો પચીસ કિલો નો કોળિયો શિરાયો છે.
પકડ દી લે આપણે મોણન. આ તો એમને એમ આબરૂ ઘટાવી હતી.
લે પકડ છત્રી તો.
પણ મારા કભા ભાજી જાય તો છત્રી પકડાવે.
એટલે આબરૂ શું કાઢો છો વાટમાં? હરખા હેડો કે તમને હજી ખબર નહીં મારી નજીમાં લાગે ફોટો નાખો ગોમમાં મારી વાતું ધોઈ.
ઓહો, તે વાતો થતી હતી ઘરે, હમી વાતો નહીં થતી.
ઓ હોય તો ઘરે એવું તો રહેવાનું તાર,
હણો તાર હોદે ખબર પડે કેવું રે.
એ તો રહેવું હોય તો ન ખાવાય ના મળે, ખબર પડી?
હા
હેડો હવે નક ફટાફટ પેલા ગોમમાંથી મારવાનો છે એક જણા.
હા, લે હણો. હે કાળ ભાઈ ડોન, આ પેલા તમારા હારે હતા એ બીએ જાય છે તમારે જતા રે.
હા એ તો હવે શું કરું તાર જતા રહ્યા ને અમે શું કરું? મોએ
આવા નવા તમારી આબરૂ ઘટાવે છે.
એ વાત આ હતી અમારા એવું ભેગા એવા રીતે આબરૂ કઢાવે નક મારું નામ તો મને ખબર છે ને કેટલું શું છે.
કાળું ડોન નોમ છે ને હમણાં હમણાં ખબર પડે તમારે કેવું નોમ છે.
હમણાં હાથમાં આબા જાય તમને સોત્ર ઉખાડી નાખો એને.
હા હા, હાથમાં આવે હમણાં.
મારવો તો પડે ને. એ કાળિયો આખા ગમને ફોલ આવે, આ કોટા વાળા ના ફોલ આવે.
આ આવે રો એર્યો જ છે કોટા વાળો.
અરે અરે
એ કાળો, આ કાળિયો ભીડી ગયો છે.
કેમ મારા મોણા નથી માર્યો છે?
એટલે તારો મોણો તો હમી રીતે નતો આવતો કોટે આ લેવા,
તો હરખી રીતે જ આવ્યો છે, મેં અહીંયાથી કમ્પ્લેટ મેલ્યો છે.
પણ મેં વોકી કેડે મેલ્યો કે નહીં
હવે તે માર્યો છે એટલે એમ છો છે.
એ મારી ગયો.
પેલા મારા હોવા છતાં તમે મારા મોણાને મારો તો મારી આબરૂ શું તાર? ના, હજી મારી ખબર નહીં આ કાળો ડોન ની. આજ તો તને પૂરો કરી નાખું. મને માલ નહીં આલ્યો તું. આજ માલ નહીં આલ્યો, માલ નહીં આલ્યો, માલ વગર મેલ્યો છે આજથી મને.
યા માલ તું કાયમ
ઓય વહેલું પણ હજી પંદર દાડાથી ખાધું નહીં હોય.
કાયમ ચોખા ખાઈ ખાઈ ખાઈને ગુણાઈ ગયો છે, પણ આ કેટલોક માલ ખાવો છે તારે?
પણ હજી તમે મને ખબર નહીં, હજી મારા ખાધા વગર છું ત્રણ દાડાથી.
આવું ના આવું કરો તો પણ ભૂસ્યા જ રહો ને.
પણ શું કરે તાર, હવે ખાધું નહીં ચાર દાડાથી.
આજ ખાધો ના કોઈ મારા હારું આવી રીત મિલવરા લેવા આવી અહીંયા માણસોને.
તો મારા મોણાને મિલ્યો તો કોટે શું કર્યું? તો નાઈન કોઈ કર્યું તું?
તારા માણસો તો એ ગરમી કરતો ને પગ પસાડે ને.
એ તો મારું નામ કાળું ડોન છે તો મારો મોણા એવો જ હોય તાર.
લાવો, હું તો કાળો ડોન નો છું કે મોણો.
હા તો એમ જ ક્યારે તાર મારો મોણો હોય એવો જ આવે.
તો પાસે મારો મોણો કે હું કોટાવાળાનો મોણો છું, પણ
હા તો કોટાવાળાનો મોણો ભલે રહ્યો, મારો મોણો આવે ને એટલે હાલી જ જવાનું. એટલે ભાઈ તારે હાલવાનું છે કે નહીં કે માર ખાવાની છે?
અત્યારે નહીં મળે એટલે નહીં મળે. અત્યારે કોટો વાસી ગયો તો હવે મજૂરો છું કરી.
અરે તારે હાલવાનું છે શું કરવાનું છે એમ કે મને?
અત્યારે નહીં મળે એટલે નહીં જ મળે.
તું ગમે એ કરે પણ મારે જોવા હું ચાર દાડાથી પૂછો છું હોય.
તારાથી થાય તોડીને જા, અત્યારે તો મળવાનું જ નહીં.
તું હજી સમજી જા ને, હું તને એવો મારીશ ને તો આખા ગોમમાં તને ખબર પડી જાય બધાને કે આ કાળું ડોને માર્યો તને.
અમર
તું ને તારો મોણો બે સમજી દો લ્યા, હજી સારું કહું છું ને કે એવા મારીશ નહીં આખા ગોમમાં ખબર પડી જાય કે વાની મારે અમે કાળું ડોને.
અત્યારે હાલવાનું છે કે નવાને નહીં હાલવાનું?
અત્યારની માં કાલ સવારે.
ગમે એ કરો મને અત્યારે હાલો લ્યા, પૂછો છું હજી સારું છે મગજ જો ને તો બે બેન મારીશ.
તું હવે હાથ દાડા ભૂસ્યો બે રે તો અત્યારે હવે હાલવાનું નહીં એટલે નથી.
એટલે સમજી જાઓ હજી સારું કહું છું.
સમજી ગયા છો
આ કાળું ડોન નું નામ આખા ગુજરાતમાં હાલે તને ખબર છે ને?
તો આ એક કોટા વાળો છે.
એ ભલે કોટા વાળો હોય પણ કેટમાં નોમ નીકળી જાય આખું તારું.
તમે સમજી દો ને કે તમારું કોટામાંથી નોમ નીકળી જાય ને કેટમાંથી નીકળી જાય.
એટલે આજે તું સમજી જા, મારું નામ તો નીકળતો નીકળશે પણ તારું હાવખું નામ કાઢી નાખશું.
હવે હાલી જો ને, આટલું બધું શું કરવા પેલું કરો છો?
અત્યારે કવરેજ જતું રહ્યું છે, મારે જતું રહ્યું છે ને બારે જતું રહ્યું છે.
તો તમારે ઘરેથી આલો પણ ગમે એ કરો, અમે ભૂસે મરી દો.
ઘરે બારે કોઈ નહીં, હવારે વહેલા આવીને લઈ દાદુ.
હારું તો પણ અત્યારે હાલવું પડશે પાછું.
કા ભાઈ, હવે અત્યારે મેલા ને આપડે કાલે વહેલા દાહ લેવા.
શું અત્યારે પૂછ્યું ઊંઘવાનું?
પૂછ્યું આવું રે હવે.
મગાવો તમે ત્યાં ઘરેથી પેલો લેતા આવો જો.
આજના દાડે આલો ને વાટકો ભરીને ચોખા.
અત્યારે બાફેલો તોદળ તો ખાઈને હું ધોતારા
હા તો પણ હાલવો પડશે રેડી.
અમારા ક્ષેત્રમાં ઉભો તો લઈ દાદુ ઉખાડી નાખો.
હા તો એમ એટલે
લડો.
ચડો ચડો આપણે રઘુભાઈ.
ના એવા મારી જ ને કે કોડી ઉખડી જાય.